ખબર નહીં આ ગણિત મારી સાથે જ આવું બને છે કે બધી લેડીઝ સાથે આવું થાય. બધુંય દૂધ ઉભરાઈ ગયું અને આટલું બળી ગયું. જો, મને એમ લાગ્યું તમને મગજમાં ઘૂસી ગયો એવું.
થોડો મોટો પુષ્પા આવડે મગજમાં કેમ કઈ રીતના જાય?
શું કીધું? શું કીધું? This is my office.
Yo, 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 yo.
Janu, શું થયું?
This is
શું થયું જાનુ? જાનુ છે ને સામે વિન્ડોમાંથી સનરાઈઝ આવે છે, તેમાં ઓલા રજકણ હોય ને એ પકડે છે. એને જાનુ જો,
Yeah, yo, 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 yo.
એ નો આવે જાનુ હાથમાં. Good morning Vijay.
Good morning.
જય સ્વામિનારાયણ. Good morning Jiyu. જય સ્વામિનારાયણ. શું છે બ્રેકફાસ્ટમાં?
રોટલી, અથાણું, ચા.
સાદું સિમ્પલ. મને તો મગજમાં પુષ્પા ઘરી ગયો. તમને ઘરી ગયો પુષ્પા?
મન નથી રહ્યો.
કદી પુષ્પા પુષ્પા થાય. બે ત્રણ રીલ જોઈને મને એમ લાગ્યું તમને મગજમાં ઘૂસી ગયો એવું.
થોડો મોટો પુષ્પા આવડે મગજમાં કેમ કઈ રીતના જાય?
It's not a joke. મજા ન આવી, દાંત નો આવ્યા.
દાંત કાઢવા માટે નથી.
અને જાનુ એ જો, જાનુ તાર બુટી ક્યાં ગઈ બતાવી તો મને. બુટી ક્યાં તારી? જો, જાનુ એ બુટી વાવી છે, હવે ગોતવાની છે હમણાં જમીને પછી. પુષ્પરાજ ચા ને બિસ્કિટ ખાય છે, એટલે હવે આખું ગામ ચા ને બિસ્કિટ ખાશે ને, લાઈક you.
હા. હા. હા, વિડીયો બંધ કરો.
કઈ કેવું છે?
વિડીયો બંધ કરો.
ચાલુમાં કયો, બધા સાંભળે બધા. હવે મોડું થાય છે. જો તો શું કીધું? શું કીધું? This is my office. Office વાળી, સ્કૂલે જવાનું મોડું થાય. ચાલ જલ્દી કર, શૂઝ પહેર ફટાફટ.
So I can send it to Tina.
જય સ્વામિનારાયણ જીયુ.
This one night.
જય સ્વામિનારાયણ.
Bye.
હા, લઈ લો બાઈક.
બાઈક કઈ લઈ જવું પડશે. હું સાંજ બપોર પછી નહીં લઈ આવું, okay Jiya?
Okay.
Hello everyone, good morning. Welcome back to our channel. It's 7:38, 7:45 in the morning. And look at the beautiful sunshine. <coughs> વાહ, surat દાદા એકદમ મસ્ત ચડી આવ્યા છે. હમણાં તો 5-6 વાગે ને એટલે એકદમ મસ્ત મસ્ત અંજાળું અંજાળું થઈ જાય છે. And the latest news is જાનવીએ બુટ્ટી વાવી છે.
તો હવે બુટ્ટી હોપફુલી ક્યાંક ઉગવી જોઈએ. તો મારું સવાર સવારમાં ફર્સ્ટ મેં જીયાનાને રેડી કરીને મેં કીધું હું પહેલાં સ્કૂલે મોકલી દઉં અને the first task is કે મારે એની ઇયરિંગ્સ ગોતવાની છે. તો અહીંયા સૂતી હતી, હજી મારે બધું સરખું ટાઈડી અપ કરવાનું બાકી છે. તો અહીંયા કંઈક મેં કીધું પહેલાં અહીંયા જ ગોતું, ક્યારે ખોવાઈ ગઈ હોય એ કાંઈ ખબર નથી. તો ફટાફટ ગોતી લો ને પછી મળે તો તમને બતાવું. જો જો જાનુ, ક્યાં જાવું તારે? જોતો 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 જાનુ,
કાઢો, મારે જવું છે. જો જો, કાઢો.
જાનુની બુટી મળી ગઈ હો.
ક્યાં હતી?
બુટી બાથરૂમમાંથી મળી ને પેચ તો ખબર નહીં, હવે મને લાગે પેચ ગોતવો પડશે. પેચ તો પહેલા પડી ગયો હશે ને. હા, બેડમાં જોયું નથી, પણ હવે કચરું વાળીશ તો ખબર પડશે.
બેડમાં, ઓલામાં, બ્લેન્કેટમાં.
એનીવે,
ઓરિયામાં બધી જોઈ લો.
હા જાનુ, તારી બુટી ક્યાં ગઈ બેટા? ક્યાં ગઈ? શું થયું? ખોવાઈ ગઈ બુટી? બુટી ક્યાં? જો જાનુ, બુટી કે તો બુટી વેર are you કે તો ક્યાં ગઈ બુટી? ક્યાં ખોઈ નાખી? શું એમાં ન હોય? હા, નથી કરવું જમ્પિંગ. નોટી ગર્લ. એટલું ગોલું છે ને, એટલું ગોલું છોકરું છે ને, ગોલું ગોલું છોકરું છે ને. ટોયસથી રમો ઘડીક વાર. ચાલો હવે જો જાનુ પકડજે. જાનુ જો યો યો થી રમે છે. જાનુ કરો. અરે વાહ, હા, અપ ડાઉન અપ ડાઉન કર, ઉપર નીચે કર એટલે થાય. હા જો, અરે વાહ, જાનુડું કુટડું કુટડું કુટડું. હા, રાઉન્ડ રાઉન્ડ કરતો જાનું એમાં. ઓ બોલો, વાહ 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 વાહ, ઓ ઓ ઓ. તો જો હું આવી ગઈ છું જીયાનાને સ્કૂલેથી લેવા માટે અને આ છે જીયાનાના ક્લાસમેટના મમ્મી. તો ઘણીવાર આવી રીતે કોઈ ઘરની બહાર નીકળે અને કોઈ મળી જાય તો વાતચીત કરવાની મજા આવે. કેવું ચાલે છે?
બસ મજામાં, ફાઇન છે.
ફાઇન છે. જો હિન્દી ભાષી છે, એમનું gujarati તમને જરાક જુદું લાગશે, પણ હવે તો શું થાય કે છોકરાઓ પાછા નેક્સ્ટ યર દર વર્ષે અલગ અલગ ક્લાસમાં આવતા જતા હોય, એટલે એમનો સન બીજા ક્લાસમાં છે, પણ આવી રીતે ક્યારેક ભેગા થઈ જાય એવી રીતે છે. જો અમે પહોંચી ગયા છીએ સ્કૂલે. અહીંયા આગળ છે સ્કૂલ. હમણાં જીયાન આવતી હશે. નોર્મલી મારે લેવા આવવાનો વારો નથી આવતો.
પણ આજે આવી ગયો છે, તો મેં કીધું એને લઈ આવું સ્કૂલેથી. જાનવી સૂતી છે, હોપફુલી સૂતી રહી ઘરે પહોંચું ત્યાં સુધી. અને બસ એવું છે ને, આજે સાંજે ખબર નહીં ડિનરમાં શું બનાવવું વિચારવાનું છે, કારણ કે એક એટલું મોટું બિગ ટાસ્ક છે ને એવરી ડે કે એની મેં ત્યાં સુધી વિચારીને કહું તમને, પછી મળે થોડીક વારમાં. જીએન આવી ગઈ છે સ્કૂલેથી. જીએન ઘરે, જીએના not in ઘરે, I mean કારમાં પૂછી ગયા છીએ અને એના ફ્રેન્ડ્સ આવી ગયા છે. મેં કીધું ગાડીમાં જગ્યા છે તો બેસી જાઓ.
No space.
Hello everyone, you are going to be on YouTube. Say hello.
Already. Hello Jiana.
કેમ છો?
મજામાં જો, તમે કેમ છો?
બસ, તમે જતા હતા ને મેં જોયા, મેં કીધું બેસી જાવ, આ ખાલી જ છે ગાડી એટલે.
હા.
ઓકે ચાલો. તો જો થઈ ગયો છે મારે રસોઈનો ટાઈમ ને જીએન અને જાનવી થોડીક વાર રમી રહ્યા છે, તો મેં કીધું હું રસોઈ બનાવી લઉં. અને આજે મારે રસોઈમાં બનાવવું છે વેજીટેબલ મુઠિયા. તો મેં થોડી ઘણી પ્રિપેરેશન અહીંયા આગળ કરી લીધી છે. આમાં મેં લીધો છે ભાખરીનો જાડો લોટ, અજમા નાખી દીધા છે, તલ છે, આ છે દૂધી, કોબી અને તેલ. એટલી વસ્તુ મેં નાખી દીધી છે. બીજા મસાલા હું તમને હમણાં બતાવું જેમ નાખી જાઉં એમ. આમાં તમે બાજરીનો લોટ નાખી શકો, ચણાનો નાખી શકો, થોડો થોડો, તો બધા લોકો અલગ અલગ રીતે બનાવતા હોય છે. ગાજર પણ નાખી શકો, ગાજર પણ અત્યારે આજે અવેલેબલ નથી એટલે હું ગાજર નથી નાખી રહી. બસ આટલી વસ્તુ મેં નાખી દીધી છે અને બીજા હું તમને આગળ સ્ટેપ બાય સ્ટેપ બતાવતી જાઉં. તો અહીંયા જો હું એડ કરી રહી છું હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, ગ્રીન મરચી છે, સોલ્ટ, શુગર. આમાં છે ને શુગર અને લીંબુ બે વસ્તુ તમે સરખી એડ કરો ને ભરપૂર માત્રામાં તો એનો ટેસ્ટ સારો જ આવે. હવે આપણે પહેલાં એને ડ્રાય મિક્સ કરી લઈશું.
તો જો ઢોકળા ચડી રહ્યા છે. મેં કીધું ત્યાં સુધી હું કપડાને હું નીચે લઈ આવું. તો હું કપડાં લેવા ગઈ ને ત્યાં તો બે ઉતરી ગઈ મારી પાછળ પાછળ. જો જીએના એની બાઇસિકલમાં છે ને ઉપર કચરું હતું, સ્પાઈડર વેબ્સ ને એવું થઈ ગયું હતું, તો એ મસ્ત ક્લીન કરી નાખ્યું હોય ને જીવ. યસ, જાનુની તો ઓલરેડી ક્લીન જ હતી, તોય જાનુએ ક્લીન કરી હે ને જાનુ. અહીંયા જો બધા આજુબાજુવાળાના કપડાં સુકાય છે. યસ, મારા ઉપર હતા દોરીએ તો મેં લઈ લીધા. જીયાના અને જાનવી સમર એન્જોય કરી રહ્યા છે. જાનુ, જાનુ, અહીંયા જો, આ પેડલ ઉપર પગ રાખ, પેડલ ઉપર પગ રાખ. હા, અને પુશ, પેડલ પુશ કર. હા, કરો. અહીંયા રાખવાનો પગ, અહીંયા આમ. હા, પુશ કર હવે, પેડલ પુશ કર. એને એમ કે પાછળથી ધક્કો મારવાનો ને તો જ ચાલે.
Look at me.
Pedal push કર તોય ચાલશે.
Look at me. Press the put.
Yes, જાનુને જો બળ કરવું પડે છે ને તો રડે રડ કરે છે. હાલ,
Oh, you need practice.
પગ રાખ પેડલ ઉપર જાનુ. ઝૂમ.
Hey, you touch me. You're touching me.
ચડી ગયા છે આપણા ઢોકળા. તો હવે ગેસ બંધ કરી દઉં અને થોડીક વાર આમને પડ્યા રહેવા દઉં ઢાંકીને, એટલે સ્ટીમ થઈ જાય. તો જો આપણે ઢોકળાને મેં અહીંયા આવી રીતે પીસીસ કરી લીધા છે. તેલ પણ આવી ગયું છે, તેમાં હું નાખી દઉં રાઈ. આમાં તમે જેટલો વધારે વઘાર કરશો ને એટલી વધારે મજા આવશે. નાખી દઈએ રાઈ, રાઈ તતડવા દઈએ થોડીક વાર. પછી મેં જો અહીંયા લઈ લીધા છે તલ છે, લીમડો અને જીરું નાખવાની કંઈ જરૂર નથી. તલ અને લીમડો એકદમ નાખીએ એટલે સરસ થઈ જશે. અને અમે પીસીસ કરી લીધા છે. નાખી દઉં તલ, હિંગ, પછી ઢોકળા. જો મસ્ત વઘાર થઈ ગયો છે. મેં આમાં થોડીક શુગર ઓછી લાગતી હતી તો શુગર નાખી છે. અને લેમન છે ને, જ્યારે આપણે સર્વ કરીએ ને ત્યારે એડ કરીએ ને તો એનો ફ્લેવર વધારે સરસ આવે છે. તો આમાં શુગર અને લેમન અને લીલી મરચી ત્રણનો સ્વાદ ભરપૂર હોય ને તો બહુ મસ્ત લાગે. ધાણા નાખી શકો, મેથી, તમને જે વેજીટેબલ્સ ભાવતા એ નાખી શકો. ધાણા મને ભાવે છે પણ હવે વિજયને નથી ભાવતા એટલે મેં અંદર નથી નાખ્યા. અને ઉપર હવે એમ થાય કે મારે એકલા માટે ક્યાં લાવું, તો હું કંઈ લાવી નથી. શું છે જાનવી? જો જીયાના અને જાનવી નીચે રમતા હતા, જે થાકી ગયા તો હવે એને બનાના ચિપ્સ ખાવી છે. હા, વેઇટ વેઇટ. તો જો મારા નણંદનો ફોન આવ્યો ને તો એની હારે વાત કરવામાં ને કરવામાં હું દૂધ મૂકીને ગઈ હતી ને ભૂલી ગઈ. જો બધુંય દૂધ ઉભરાઈ ગયું ને આટલું બળી ગયું. જો એટલું આ ટોચનું ભર્યું હતું એટલું ઉભરાઈ ગયું અને આ ગેસ બગડ્યો અને આ બધું છેક નીચે સુધી ગયું છે. તો બધી સાફ સફાઈનું કામ વધી ગયું. એવો કંટાળો મેં રહ્યો. મેં કીધું હમણાં જ પહેલાં હું રૂમમાં ગઈ ને ત્યારે મેં જોયું, મેં કીધું હજી થોડીક વાર છે તો થોડીક વાર ગરમ થવા દો, પણ પછી સાવ મગજમાંથી નીકળી ગયું. તો અને દૂધનું કામ કેવું છે ખબર, જ્યારે તમે એની બાજુમાં વેઇટ કરીને ઊભા રહો ને કે જલ્દી થઈ જાય જલ્દી થઈ જાય, તો કોઈ રીતે ગરમ જ ન થાય. જેવા તમે મૂકીને ખાલી 2 મિનિટ દૂર જશો ને તરત જ ઉભરાઈ જશે. ખબર નહીં આ ગણિત મારી સાથે જ આવું બને છે કે બધી લેડીઝ સાથે આવું થાય છે. જો તમારી સાથે પણ આવું થતું હોય ને કે તમે બાજુમાં ઊભા રહો તો કોઈ રીતે ગરમ ન થાય અને જરાક દૂર જાઓ તો ફટાફટ ઉભરાઈ જાય એવું થતું હોય ને તો કમેન્ટ કરજો, આપણે જોઈએ કે કેટલાકની સાથે આવું થયું છે. શું સિક્રેટ છે જીયાના? શું દીદીને નહીં બતાવતી એમ ડેડી કહેતા તને? કેમ કેમ તું એકલી છો માણસ? હે,
જીએન આખણી બે.
શું ચાલે છે આજકાલના બાજુની?
કાંઈ નહીં, ધબધબાટી ને બહબહાટી, ખટાખટ ખટાખટ ટકાટક.
એટલે
ખટાખટ ખટાખટ ટકાટક.
શું થયું?
કાંઈ નહીં, ઇલેક્શન હાલે છે અને ગનવાળા ધબધબાટી બોલાવે છે.
કેમ ગનવાળા
કિંગ્સબરીમાં એક પકડ્યો આજે ગનવાળાને.
કાં શું કરતો? જે નામ હોય છે.
હવે હું કરતો હતી ખબર નહીં, કે ફાયર કરી એવું કીધું ન્યૂઝમાં હતા.
ઓહો,
અહીંયા ઇન્ડિયન જેમ ન્યૂઝ ન આવે ને બહાર બધા પોલીસવાળા કે એ પ્રમાણે થાય.
આર્મ્ડ પોલીસ હતી નહીં?
ગનવાળી હતી પોલીસ. નોર્મલી ગનવાળી આવે નહીં જલ્દી.
તમને એવું નથી લાગતું બહુ અતિશય અતિરેક ટુ મચ થઈ ગયું હોય એવું નાવડેઝ?
અતિ ટુ મસ્ત તો કઈ નથી થયું. પેલા કરતા જ છમકલા તો અહીંયા.
કોઈને વાગ્યું કે
હવે વાગવાના કઈ ન્યૂઝ બ્યુઝ છે નહીં, હવે જોઈ ક્યાં ખબર પડે ન્યૂઝમાં ક્યાં.
ખાલી હવામાં શોર્ટ કર્યું?
હવે એ હવામાં ગયા હશે લગભગ. વાગવાનું ન્યૂઝ નથી કઈ, એટલે પકડી લીધો તો પોલીસે.
બહુ ક્રાઇમ વધી ગયું છે હો લંડનમાં, ખાસ આપણે બાજુ બધી જગ્યાએ સિટીમાં બી એટલું થાય છે, ખબર નહીં કેમ.
નવરી પરજા બીજું હું.
જીએ ને, તારે શું કેવું છે તું કહી દે, એટલે બસ તારી Story પતી જાય.
I do it for me.
આ જીએ ને, આખી દુનિયામાં એવરીવન નોઝ કે તારા દાંત હલે છે. પછી 10 વખત એકને એક વસ્તુ કે કે કરવાની હોય. જીવ બધાય જીવ રાત સવાર રોજ સવાર સ્કૂલે જાય ને તો એના ટીચર ડોર ઉપર જ ઊભા હોય. તો રોજ જાય ને રોજ ટીચરને કે, "My tooth is wiggling, my tooth is wiggling." Teacher કે, "Everyone knows your tooth is wiggling." પછી બધાને એકને એક વસ્તુ એક વખત કહી દે ને જીયા, તો વારે વારે ન કે કે કરાય પછી. ઓકે. પછી પકડી લીધો પાછો ડેરિંગ વાળો, ત્યાં ત્યાં ઊભો તો ગન લઈને.
ખબર નહીં હવે તો આપણને ક્લિપ આવી ખાલી.
તો તરત જ પોલીસ તો તરત જ 2-3 મિનિટ, મેક્સિમમ 4-5 મિનિટમાં તો આવી જ જાય. તમે ગમે ત્યારે ફોન કરો ને તો પોલીસને બહુ વાર લાગતી નથી અહીંયા પહોંચતા. એટલે એક પોઈન્ટ સારો છે, પણ ક્રાઇમ બહુ જ વધી ગયું છે હવે.
Ah.
હા, મને એમ થાય છે કે 10-15 વર્ષ થશે, 20 વર્ષ, 10 વર્ષ પહેલાં અમે જ્યારે આવ્યા ને ત્યારે તો તમને રેરલી ક્યારેક ક્યાંક ક્યાંક સાંભળવા મળે કે આવું થયું એમ. બહુ આપણને શોક લાગે કે ઓકે, આવું થયું. પણ આમ હવે તો વીકમાં બે ત્રણ ન્યૂઝ તો હોય જ, અને પાછા એવા નહીં કે દૂર, આપણી આજુબાજુમાં જ ક્યાંક થયેલું હોય.
Ba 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 ba. Ba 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 ba.
તો હવે 15, 20, 10 વર્ષ પછીની શું સિચ્યુએશન હશે?
એ પછી રૂલ છે india જેમ પોલીસ અહીં દેવા મળશે, સરખા થઈ જાય.
Four. Oh.
સમજી ગઈ?
એમ સમજી ગયા તમે લોકો?
આવો.
જો સમજી ગયા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો.
આ તો હું રૂલ્સ બધા એવા છે એટલે બાકી તો દઈ દે હરખાઈને.
And hit the bell.
Icon, bell icon એમ કહેવાય.
Mama, what is it?
Bell icon.
Bell corn.